ગુડ મોર્નિંગ, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મોજમાં? અત્યારમાં તો સવાર સવારનો નાસ્તો, ચા ને ભાખરી બનાવી નાખીએ આપણે.
મિત્રો, પવનનો ચૂલો ફરી ગયો. ઠેવીએ એવા.
ફરતો ફરતો ચૂલો રસોડું છે આપણે.
ને પવન આવ્યો તો આ લઈ લીધો પવન.
હોટલ, ફરતી હોટલ.
તો અમારી મમ્મી ભાખરીમાં સિંગ તેલ સોપડે છે.
ચોપડવું પડે લે.
ડોક્ટરે ઘી માખણ ખાવા ના પાડી 4 મહિના સુધી. તો વાહ, અમારું બંધ થયું ખાવાનું. હવે એની હારે મારી મમ્મી હારે સિંગ તેલ ખાવું પડે. તો સોપડે સિંગ તેલ વાળી ભાખરી હોય.
સાહેબ નથી ફેરવતી. એ પેલી ક્યાં કે છે?
ડોક્ટરે કીધું હાથ દુખે છે એટલે હમણાં ખાવાનું બંધ રાખો, ઓછું રાખો. હારવાર અમારું બંધ કર્યું ખાવાનું.
સાહેબ ફેરવ બંધ કર્યું. સાહેબ ફેરું તો હું ખાવ ને, તમને ખવડાવું ને.
ઓહો.
બોલ.
નકરું દહીં જ ખવડાવો છો મેળવી મેળવી.
દહીં નથી ખવડાવતી.
કેમ, હા, પ્રમદીશ ખાધું તું ભેયનું.
એ તો મેળવ્યું ખાધું.
જાઓ.
ખાવા પૂરતું મેળવ્યું હતું.
હા.
ઘી છે હો ભાઈ, ખોટું બોલે છે.
તેલ છે, સિંગ તેલ છે, પ્યોર સિંગ તેલ. દો.
શું દાદા?
પ્યોર સિંગ તેલ છે.
આપણે આજે એક નવી ગાય લીધી છે, તો આપણે લેવા જઈએ છીએ. ચાલો, ગાય વિયાણી છે રાતે 12 વાગે. વાછડાનો જન્મ છે. આપણે લેવા જઈ રહ્યા છીએ. હાલો. આનું નામ કેવું છે? ગમશે. હાલો માવ. એમ ન કરે માં. અને બધું પૂછે. હાલો. હાય. આને લેવું તો આમ હાલી આવશે ને. આમ પેલું કરી દઉં.
હાલ હાલ.
ઓલો ડેલો ખુલ્લો છે ને?
કાંઈ કર્યું નથી.
હા.
લે લે.
ચાલુ રાખજો. આ મારી ગોમતી છે. ગોમતીને અમે લઈ આવ્યા છીએ અને એને વાસળો છે નાનો. એનું નામ હું પાડવું કમેન્ટમાં લખજો. આમ જો હારિયામાં થાય કેવા લાગે, જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. મારી કરતા એ તૈયાર થયા છે આજ, બોલો. હજી મિત્રો, અમે જઈ રહ્યા છે મારા પપ્પાને ઘરે. અમે તૈયાર થઈ ગયા છીએ, ગાડીમાં તૈયાર થઈને બેસી ગયા છે. આપણે જઈએ. કયું ગામ છે?
આંબરડી.
આંબડી.
જ્યોતિદાસ ખુમાણી આંબવડી.
આવડ્યા.
બ્લુ ગોતવો તો હોય ને કલર વાળો.
આંબડી. ચાલો મિત્રો, ખાંભા જઈ રહ્યા છીએ. આ કયું ગામ આવ્યું? બગોયા ગયું ને? બગોયા આવી ગયું છે. હવે ગીણિયા આલ્યો. મિત્રો, જઈ રહ્યા છીએ. મસ્ત મસ્ત તડકો અને બાકી એમ છે. મારા પપ્પાની ઘરે. હાલો, હવે જઈ રહ્યા છે મારા પપ્પાની ઘરે.
સીતારામ.
આમાં ઢોલો આવી ગયા મારે પંકજભાઈને ખેતર. એ આમ કામ કરે છે મારે પંકજભાઈ, ડુંગળી ખેંચવાનું કામ કરે છે. ચાલ આવે તે એનો સનેડો છે. આ છે મારા વીરાની ઝૂંપડી પંકજભાઈની. આ બધું રાખે છે, ચૂલા, રસોઈ પાણી બનાવવાનો સામાન બધો રાખે ટોટલિંગ. જોઈ શકો છો. છે બાપાની દેરી દેખાતી હોય તો.
આમ તો હવે ગેંડો આવ્યો છે.
મારા ભાઈ આવે ને એમ ન કહેવાય મારા ભાઈ. ઓ હાલ આવે મારે પંકજભાઈ. મારા ભાઈ મોઢું દેખાતું નથી.
હે હું ભાઈ હારું?
ગેંડા સ્વામી, તારી આમ રસ્તાની ખબર હોય છે ને, ક્યાંથી ક્યાં જાવ? તારી બેન ને નથી ખબર. આઈ નથી ગોતી લે.
હું ભાઈ હારું ભાઈ. હે બાબા, પૂરા પૂરા કાળા બાબા. હમ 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 ક્યાંથી સડાય એવું હે? તમારે આવું? જય ભોળા બાબા. કાળા બાબા. હા, મારા ભાભી રસોઈ બનાવી, મારે વીડિયો બનાવવો જ પડે ને.
ઉતારી ઉતારી મજા આવશે.
સુધરી ગયો મારો છોકરો.
મારે એક કેમેરો લઈ આવવાનો, તમારે એમ ચાલુ કરવું છે.
હાલો હરી.
હા, તમારા કાકા ને બધા જમવા મીડ્યા છે, બપોરા થઈ ગયા છે. હું કાકા તબિયત હારી ને?
Ready ready ready.
મારા કાકા માંડ ભેગા થયા છે. કાકા હમણાં કે આપણે ભેગા નહોતા થયા.
સોનલે આમ કરે તારી ઘરે.
આનો પોતાનો વારો થી કઈ ગયો, મોટું નહીં બતાવતો,
તારું મોઢું દેખાડે. આવો નહીં મૂકતા કાંઈક સારું હતું.
ખબર પડે ને કે આ મારા ભાઈ. મારા પપ્પાની મેળી છે, આપણી મેળીએ જાય છે. અહીંયા આપણે બહુ આયલા છે. લાકડાના દાદરા છે, અહીંયા માતાજીનો મઠ પણ છે. જબારી પેલાના બધા મકાન છે હજી એમનો. આપણે અહીંયા બહુ મોટા અહીંયા થયા છે. જય મારી મા ચામુંડમાં. જો પેલાના નળિયાવાળા મકાન. જય મારી માં.
મઠમાં બેઠી મારી મા સામુનમાં. જય માં, રક્ષા કરજો, હોકારો દેજો મારી મા સમરે. જવાનું છે આપણે મરચાં દળાવવા. તો હવે મરચાં દળાવવા જઈએ આપણે. મારા ભાઈ ને મારા ભાભીને બધા આવે છે હારે. તો આપણે પહેલાં મરચાં દળાવવા જઈએ, ત્યાં દળે છે ત્યાં જઈ આવીએ પહેલાં. માનકેશ્વર મસાલા ભંડાર, આપણે ત્યાંથી મરચાં દળાવ્યા છે. જે કોઈને આવવું હોય તો અહીંયા આવી જાજો ખાંભામાં. માનકેશ્વર મરચાં ભંડાર, મસ્ત મરચાં આવે છે. અમે પણ અહીંયા દળાવવા આવી ગયા છે. હળદર, મરચાં, બધી વસ્તુ અહીંયા આવે છે. હળદર છે, ધાણા છે, જીરું બધું છે, તમામ મરચું આવી ગયા મરચાના ગોડાઉનમાં. ખાંભા મરચાનું ગોડાઉન છે.
આમાં કિલો નાખવાનું છે. બીજું હજી એક 3 કિલો આમાં.
પણ ભાડો તો થાય ને, એટલે ભાઈ ચાલુ કર દે.
આ મરચા દળે છે, ઘંટી છે મરચાને દળવાની. ભંડાર, મસ્ત મરચા આવે છે. અમે પણ અહીંયા દળાવવા આવી ગયા છે. હળદર, મરચા, બધી વસ્તુ અહીંયા આવે છે. હળદર છે, ધાણા છે, જીરું બધું છે, તમામ મરચું. ચલો હવે જઈ રહ્યા છીએ ઘેરે. મરચા બરચા દળાવાઈ ગયા છે, હવે જવાના છે ઘરે. અમે કાંડલા અમાર ઘરે. દશામાન મંદિર વહી ગયું. હા, કેવા સરસ ડુંગળીના મોગરા છે, જોઈ શકો છો.
આપણે જઈ રહ્યા છીએ હાથસંગ હનુમાન દાદા. ખજૂરભાઈ મંદિર બનાવ્યું હનુમાન દાદાનું ત્યાં, હાથસંગી હનુમાન દાદા આમ કહેવાય, ખજૂરભાઈના હનુમાન દાદા. ત્યાં આપણે જઈ રહ્યા છીએ. આપણે તમને દર્શન કરાવીએ છીએ હાથસંગી હનુમાન દાદાના.
દેખાણે.
હા, આવે છે. એમ થોડું મને દેખાય. હાલ આવે છે. હા. આ હનુમાન દાદાનું મંદિર છે હાથસંગ.
જય.
જય હનુમાન દાદા.
કાળિયા.
આપણું ગામ ગાંડલા. ગાંડલા ગેટ બતાવવાનું છે. ટકો ઘડીક આડો કરજો. આવી ગયું છે આપણા ગાંડલા ગામનો ગેટ.
હા, એન્ટ્રી. જા જા, મારી ગાંડી કેમ કરે? ઓહો, આવી ગઈ. ચૂપ, હાલ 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 હાલ. ખાંભાથી આવી ગયા છે અને અમારા રૂપલબેન અમને કેટલી વીખી છે તમને બતાવું. બહુ વીખી મને આવીને હું ખાંભાથી ડેલાની અંદર ઘર્યા ભેગી તો મારી તો બહુ વીખી નાખી મને. બોલો, એટલી તો એને વેળું પડી ગયું મારાથી. બસ નહીં, બસ બસ લે, બસ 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 બસ. ઓય.
પછી.
બસ બરાબર, બસ હવે આ ચડી ગયો મને. લો મારશે હવે.
બસ, આ સડી ગયો.
અરે હા, ચડી ગયો, મને ચડી ગયો. મિત્રો, માલ આવી ગયા છે, માલ બધા બાંધી દીધા છે. હવે ગાવું દોવા સમય થઈ ગયો, મળ્યા ગાવું દોવા. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.